બનાસકાઠા જિલ્લા વિભાજનનો વિરોધ યથાવત. દિયોદર ખાતે જિલ્લાના વિભાજનને લઈ બાઇક રેલી યોજાઈ. નવા જિલ્લાનું નામ ઓગડ જીલ્લો અને મુખ્ય મથક દિયોદર આપવાની માંગ સાથે રેલી યોજાઈ. ભાજપ, કોંગ્રેસ અને સ્થાનિક આગેવાનો રેલીમાં જોડાયા. વિવિધ સૂત્રોચ્ચાર સાથે રેલી દિયોદર સર્કિટ હાઉસથી પ્રસ્થાન કર્યું. દિયોદરને જિલ્લા મથક જાહેર કરવાની માંગ સાથે છેડાયેલા આંદોલનનો મામલો. ઓગડથળી ખાતે હવન સાથે મળેલી બેઠકમાં પહોંચ્યા અનેક રાજકીય આગેવાનો. દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, પૂર્વ વિધાનસભા અધ્યક્ષ ગુમાનસિંહ વાઘેલા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા સહિત ભાજપ કોંગ્રેસના અનેક નેતાઓની હાજરીમાં મળી બેઠક. મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા ઓગડથળી.
આજે ઓગડ જિલ્લાની માગણી કરતી સમિતિ દ્વારા મને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું કે તમે પણ ઓગડજીના ધામમાં યજ્ઞના અને ઓગડજીના દર્શન કરી અને અમને મળી અને અમારી વાત સાંભળો. એટલે હું પણ એમની વચ્ચે આજે આવ્યો છું અને આપની હાજરીમાં જે વાત થઈ છે એ બધી જ વાત મેં સાંભળી છે અને એ વાત આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, એ પીવાના પાણીનો પ્રશ્ન હોય, આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, આ વિસ્તારની પ્રજાની જે કંઈ માગણી હોય એ માગણી રાજ્ય સરકાર સુધી પહોંચાડવી એ મારું કર્તવ્ય છે, મારો ફરજ છે, મારી ધર્મ છે. અને એ ધર્મ સમજી અને અહીં જે વાત થઈ છે એ વાત હું રાજ્ય સરકાર સુધી પહોંચાડી અને આ વિસ્તારની જનતાને ન્યાય મળે એના માટે હું મારાથી બનતા પૂરા પ્રયત્નો કરીશ.
મુખ્યમંત્રીને આપ મળવાના શું શું રજૂઆત કરશો?
આજ તમે જે આજ સાંભળી છે, જે અહીં લોકોએ કરી છે એ મુખ્યમંત્રીને કરીશું હું. બરાબર, અહીં પ્રજાની રાડ મારે મુખ્યમંત્રી સુધી કરવાની. સૌનો આભાર. બોલો ઓગડજી મહારાજ કી જય. ઓગડજી બધાનું કલ્યાણ કરે.
Thank you. લઈને થળી આગળ થળી સુધી યજ્ઞનું પણ આયોજન કરાયું છે, શા માટે?
આજે આપના ચેનલના તમામ ચેનલોના માધ્યમથી કહેવા માંગુ છું કે જ્યારથી બનાસકાંઠા બૃહદ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને વિભાજન પછી જે રીતે પ્રજામાં આક્રોશ ફાટી નીકળ્યો, આપ જુઓ ધાનેરા હોય, કાંકરેજ હોય, દિયોદર હોય, ભીરડી હોય કે આજુબાજુના વિસ્તારમાં આ સરકારના નિર્ણયથી લોકોમાં ભયંકર નારાજગી છે. અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિ છેલ્લા 15 દિવસથી વિવિધ કાર્યક્રમો આંદોલન થકી આપી રહી છે. ધરણાનો અમારો કાર્યક્રમ ચાલુ છે, એના પહેલાં અમે બજાર બંધ કર્યું હતું અને મહાપડાવનો પણ કાર્યક્રમ રાખ્યો હતો. આજે ઓગડ જિલ્લા સંકલન સમિતિએ કે અહીંના ઈષ્ટ ભગવાન તરીકે અહીંની પ્રજા જે ઓગડજી મહારાજને ભગવાનના સ્વરૂપમાં માને છે એવી આ તપોભૂમિમાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. ત્યાં આજે એક યજ્ઞ પણ રાખવામાં આવ્યો છે અને રાજ્ય સરકારને એ યજ્ઞ થકી અમે આહુતિઓ આપી અને સરકાર સદબુદ્ધિ આપે, કદાચ ફરીથી આ જિલ્લાના વિભાજનમાં કંઈક પૂર્ણ વિચારણા કરે. કારણ કે અમારી 2-3 મુખ્ય માંગણીઓ છે. એક તો આ વિસ્તારની પ્રજાની માંગણી છે કે અમારે બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું છે, અન્યથા તમે અમને ઓગડ જિલ્લો બનાવી આપો. બીજી ત્રીજી અમારી એ માંગણી છે કે અમે કોઈ વાવ થરાદને જિલ્લો બનાવે એનાથી નારાજ નથી, પરંતુ આપ જોઈ શકો કે રાજ્ય સરકારે અનેક એવા જિલ્લાઓ બનાવ્યા કે જે સૌના લોકોના મધ્યમમાં હોય, લોકોને ભૌગોલિક પરિસ્થિતિમાં અનુકૂળ આવતા હોય. આજે આપ જોઈ શકો છો કે 2000 કરતાં વધુ બાઇકો, વાહનો સાથેની રેલી, હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. અહીંના ભાજપના ધારાસભ્ય આદરણીય કેશાજી ચૌહાણ સાહેબે પણ સમર્થન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ અહીં ઉપસ્થિત છે. એટલે ભાજપ, કોંગ્રેસ અને બિન રાજકીય લોકોનું આંદોલન આજે રોડ ઉપર આવી ગઈ છે અને રાજ્ય સરકાર સામે ભયંકર આક્રોશ છે. હજી પણ હું મીડિયાના માધ્યમથી કહીશ કે જો અમારી વાત નહીં સ્વીકારવામાં આવે તો અમે ભૂખ હડતાલ ઉપર, રસ્તા રોકો અને જેલ ભરો આંદોલન પણ કરશું.
ખાસ કરીને જે વીસીની વાત છે,
ચોક્કસ હું કહેવા માંગીશ કે સમગ્ર ગુજરાતની અંદર નકલી પ્રમાણપત્રો લઈને અનેક અધિકારીઓ આજે નોકરી કરી રહી છે. આજે તો એક વીસી પકડાણા છે, પરંતુ જો રાજ્ય સરકાર તપાસ કરતે તો અનેક અનેક અધિકારીઓ પોતાના ડુપ્લિકેટ પ્રમાણપત્રો થકી નોકરી કરી રહ્યા છે. ત્યારે હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જ્યારે પ્રજા આંદોલન કરતી હોય, પ્રજા જ્યારે પોતાની વાત રજૂ કરતી હોય ત્યારે રાજ્ય સરકારને આ નથી પડી, પરંતુ નકલી અધિકારીઓ પર કોઈ કાર્યવાહી નહીં કરે. 2-4 દિવસમાં એક કમિટી બનાવી અને પોતાનો રિપોર્ટ સોંપી અને રાજ્ય સરકાર હાથ ખંખેરી દેશે. એટલે હું તો એવું જ માનું છું કે ગુજરાતની ગાંધીનગરની સરકાર એ ચારે બાજુથી નકલી અધિકારીઓથી ઘેરાયેલી, પદાધિકારીઓથી ઘેરાયેલી, એમના નકલી ધારાસભ્ય મળે, નકલી પીએ મળે, નકલી મંત્રીઓ મળે, નકલી આઈએએસ અધિકારીઓ મળે, નકલી સીબીઆઈના અધિકારીઓ મળે, ત્યારે આ એક નવી ઘટના નથી, કારણ કે રાજ્ય સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી છે. ત્યારે ઓગડજી મહારાજની આજે પવિત્ર ભૂમિ ઉપર આજે લોકો ફરીથી વિનંતી કરે છે કે રાજ્ય સરકાર જાગૃત થાય અને બનાસકાંઠા જિલ્લામાંથી ઓગડજી જિલ્લો બનાવવામાં આવે એવી પણ અમે આજના તબક્કે વિનંતી કરીએ છીએ.